રાહુલ કદાચ મારા ભાવના વાંચી રહ્યા છે. આજ શમતના ગોત્ર વિહેત મેલડીના વાંચી છે એવું જગતે જોડ્યું ભાઈ સભાવાળું. પણ જો ગોકળ ભાઈ અત્યારની વેળા કહેતી છે, આ વિહેત મેલડી કદી જ ઓળખતી છું, એ મને ઓળખતી છે સભાવાળું. જો બરોબર વેળા છે, ભરચક રમેલ બેઠી સભાવાળું, ગોમે ગોમના રબારી બેઠા છે, મહેમાન બેઠા છે ભાઈ. પાશેરનું બાળ હોવરનો ડોહો મારી રમેલમાં બેઠો છે ભાવાળું. તે રબારીઓ કોઈ દાડો રીતવણું ધોણીએ નહીં, રીતવણું બોલીએ નહીં, પણ પળ એવું કહેશે, વેળા એવું કહેશે ભાઈ કે કદી આટલો કદાચ ઉમંગથી આદર્યો છે અવસર. જ કાલનો પ્રભાતનો દાડો ઉગશે, પીળિયા પ્રભાતી નાગજીભાઈઓના ફૂલે કે સડી જાય સોયા ઘા પાછી નોના મોટો કોઈને નોના મોટો વર્તો પડ્યો હોય, કોને વિહેત મેળીને હાથ જોડો અને ભેળી ઉભેરીને પૂરો ન કરાવું તો મારું નામ સિકોતર ન કહેવાય. અળજે અળજે મારી એ મોગરાની દેવી વેળાજી. તમને ભાડે રાજી, તમને જોઈએ રાજી, હું તમારાથી ઉજળી, તમે મારાથી ઉજળા. પણ બરોબર કોકળ ભાઈ ઢળતી રાજના ધોળવા બેઠી છું. દુનિયાનું પ્રમાણ મારો દ્વારકનો નાથ રાખશે ભાઈ. પણ કોકળ ભાઈ પડવો મારી દેવની વેળા પળવણું પાકતું નથી, સમાવનું આ મંડળ ભૂવો ભેળું થતું નથી. પણ તારે સહેજ પારસ ધૂણતી છું, હું ભરપૂર ડિહાવળના શમાળ
આઈફોન લાવો.
નિશાની ગોકળ રાશી બેઠેલી છે.
છે ભાઈ.
પણ બરોબર વૈશાખ વીતી જા, જેઠ મહિનો વીતી જા, નાગજી મકવાણા બરોબર હાડી બીજનો દાડો આવશે.
ભગવાની એવાય છે.
ભુવો હાલ હાલ હાડી બીજનો ગોકળ ભાઈ દાડો આવે. હાથની પળની પળોઠી વાળી છે એવી જગતના મુખ પ્યાર પડશે.
ગોકળ ભાઈ પેલી રમેલીમાં બોલી હતી, ગોળ ધોળા ખવડાવો તો વાવલા કોઘરાની ઢોલી શિકોતર એ કેવડું.